નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના વિજ્ઞાનના સાતમા પ્રકરણમાં આપનું સ્વાગત છે. મિત્રો, છેલ્લે આપણે પરાવર્તી ક્રિયાનો અર્થ સમજ્યા હતા અને તેના કેટલાક ઉદાહરણોનો અભ્યાસ કર્યો હતો. હવે મિત્રો, તેમાં આપણે આગળ વધીએ તો વિચાર કરવો એ એક જટિલ ક્રિયા છે અને તેમાં પણ ઘણા બધા ચેતાકોષોના ઉર્મિવેગની જટિલ પારસ્પરિક ક્રિયાઓ સંકળાયેલી છે અને વિચાર કરવા માટેના કેન્દ્રો છે એ અગ્રમગજમાં આવેલા હોય છે અને તે શરીરના વિવિધ ભાગોમાંથી ચેતા એટલે કે સંવેદી ચેતા દ્વારા માહિતી મેળવે છે અને વિચાર કેન્દ્રોમાં આ માહિતીનું અર્થઘટન થાય છે અને સૂચના તૈયાર કરવામાં આવે છે. મગજમાંથી આ સૂચનાઓ ચેતા એટલે કે પ્રેરક ચેતા દ્વારા પ્રતિચારક અંગ તરફ વહન પામે છે અને આમ પ્રતિચાર દર્શાવવા માટે તે વધારે સમય લે છે અને પરાવર્તી ક્રિયામાં સામાન્ય રીતે સૂચના કરોડરજ્જુ દ્વારા આપવામાં આવે છે. તેથી તે અંગથી મગજ તરફ અને મગજથી પાછા અંગ તરફ જવાનો ઉર્મિવેગનો સમય બચે છે અને તેથી કહી શકાય કે વિચારવાની ક્રિયામાં આપણે ધીમો પ્રતિચાર આપીએ છીએ. તો મિત્રો, આમ વિચારવાની જે ક્રિયા છે એ ધીમી પ્રક્રિયા છે અને આ રીતે વિચારવાની ક્રિયામાં આપણે ધીમો પ્રતિચાર આપતા હોઈએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ તો પરાવર્તી ક્રિયામાં સંકળાયેલી અંતર્વાહી ચેતા અને બહિર્વાહી ચેતાના કરોડરજ્જુ સહિતના જોડાણને પરાવર્તી કમાન છે. એટલે કે આપણે પરાવર્તી ક્રિયામાં પરાવર્તી કમાન વિશેનો આપણે અભ્યાસ કરવાનો છે મિત્રો. એટલે કે ફરીથી એક વખત સમજવું હોય તો આ રીતે સમજી શકાય કે પરાવર્તી ક્રિયા નો માર્ગ કે જેમાં સંવેદનગ્રાહી અંગ અને સંવેદી ચેતાકોષ, પૃથ્થકરણીય ચેતાકોષ, ચાલક ચેતાકોષ અને પ્રતિચારક અંગનું જોડાણ થાય છે તેને આપણે પરાવર્તી કમાન કહીએ છીએ મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો એ બધી ચેતાઓનો આકૃતિ સહ તમે અભ્યાસ કરી શકો છો મિત્રો. હવે સંવેદી અને ચાલક સંદેશાનો કરોડરજ્જુમાંથી પસાર થતો ચેતામાર્ગ એ પરાવર્તી કમાનની રચના કરે છે. એટલે કે સંવેદી ચેતા અને ચાલક ચેતા. અહીંયા તમે જોઈ શકો છો, આ સંવેદી ચેતા એ કરોડરજ્જુમાં થઈ અને પરત ચાલક ચેતા સ્વરૂપમાં આવે છે અને આ રીતે જે સંવેદનગ્રાહી અંગ સુધી પહોંચાડે છે, એટલે કે ચામડીના જે ગ્રાહી એકમો છે ત્યાં સુધી પહોંચાડે છે. તો આખો એક માર્ગ તૈયાર થાય છે અને એ પરાવર્તી કમાનની રચના કરે છે અને તે દ્વારા ખૂબ જ ઝડપી પ્રતિચાર દર્શાવાય છે. અને પરાવર્તી કમાનનો અર્થ એ આ ઉદાહરણ પરથી આપણે સમજી શકીએ છીએ કે ધારો કે ભૂલથી કે અજાણતા કોઈ વ્યક્તિને તમારો હાથ છે, કોઈ વ્યક્તિનો હાથ ગરમ વસ્તુને અડકે છે, તો તે સહેજ પણ વિચાર કર્યા વગર પોતાનો હાથ છે એ તરત જ પાછો ખેંચી લે છે. અને અહીંયા ગરમ વસ્તુ જે છે એ ઉત્તેજનાનો સ્ત્રોત છે અને આ ઉત્તેજના હાથમાં સંવેદી ચેતાતંતુને ક્રિયાશીલ કરે છે અને ઉર્મિવેગને કરોડરજ્જુ તરફ લઈ જાય છે. અને કરોડરજ્જુમાં સંવેદી કેન્દ્રો આવેલા હોય છે અને આ ઉત્તેજના મેળવી ચાલક કેન્દ્રમાં ચોક્કસ સંદેશો એ વહન કરે છે. એટલે કે અહીંથી જે સંદેશો પહોંચે છે તે કરોડરજ્જુમાં પહોંચે છે અને ત્યાં એનું પૃથ્થકરણ થઈ અને જે સંદેશાઓ છે એનું વહન કરે છે અને આ સંદેશો ચાલક ચેતાતંતુ દ્વારા હાથના ચોક્કસ ભાગોને એ પ્રતિચાર રૂપે મળતો હોય છે અને આ રીતે સ્નાયુઓ સંકોચાતા હાથ પાછો ખેંચાય છે અને અહીંયા હાથ અથવા તો તેના સ્નાયુ એ પ્રતિચારક અંગ તરીકે કાર્ય કરે છે અને આમ સંવેદી અંગથી પ્રતિચાર અંગ સુધીનો સમગ્ર માર્ગ એ પરાવર્તી કમાન છે અને આ ક્રિયા છે એ પરાવર્તી ક્રિયા છે. હવે મિત્રો, નવા ટોપિક તરફ આગળ વધીએ છીએ તો માનવ મગજ, એટલે કે મનુષ્યનું મગજ અને તેના વિવિધ ભાગોનું આપણે વર્ણન સમજીશું મિત્રો. તો મનુષ્યના મગજના મુખ્ય ત્રણ ભાગો કે વિસ્તારો છે, જેમાં પહેલો ભાગ છે અગ્રમગજ, બીજો ભાગ છે મધ્ય મગજ અને ત્રીજો ભાગ છે એ પશ્વ મગજ કહેવાય છે. તો મિત્રો, હવે અગ્રમગજની વાત કરીએ તો તે મુખ્યત્વે બૃહદ મસ્તિષ્ક ધરાવતો અગ્રમગજ છે. એટલે કે અગ્રમગજની અંદર આ બૃહદ મસ્તિષ્કનો ભાગ આવેલો છે અને એ વિચારવા માટેનો મુખ્ય ભાગ છે. એટલે કે અહીંયા આપણે જે વિચારવાની જે ક્રિયાના કેન્દ્રો આવેલા હોય છે એ અગ્રમગજના બૃહદ મસ્તિષ્કમાં આવેલા હોય છે અને તે વિવિધ ગ્રાહી એકમોમાંથી સંવેદનાઓ મેળવવા માટેના વિસ્તારો આવેલા હોય છે. અને અગ્રમગજમાં વિવિધ સંવેદનાઓ જેવી કે શ્રવણ, ઘ્રાણ, દ્રષ્ટિ એ એના માટેના વિશિષ્ટકરણ પામેલા અલગ અલગ વિસ્તારો હોય છે અને તેમાં સહનિયમન માટેના સ્વતંત્ર ક્ષેત્રો હોય છે અને આ વિસ્તારોમાં વિવિધ સંવેદનગ્રાહી એકમોમાંથી પ્રાપ્ત થતી માહિતીઓને તેમજ મગજમાં સંગ્રહાયેલ માહિતીઓને સંકલિત કરી અને સંવેદનાઓનું અર્થઘટન કરવામાં આવતું હોય છે. એટલે કે આ બૃહદ મસ્તિષ્કમાં જે કંઈ સંવેદનાઓ એકત્ર થાય છે અને એનું અર્થઘટન કરવામાં આવે છે અને માહિતીનું અર્થઘટન બાદ કેવી રીતના પ્રતિચાર કરવો તે માટેનો નિર્ણય આ અગ્રમગજ દ્વારા લેવામાં આવે છે અને તેમાં ઐચ્છિક સ્નાયુઓના હલનચલનની ક્રિયાઓ સંકળાયેલી છે. એટલે કે આપણા જે સ્નાયુઓ જે છે કે જે આપણી ઈચ્છા અનુસાર કામ કરે છે એવા ઐચ્છિક સ્નાયુઓના હલનચલનની ક્રિયાનું નિયંત્રણ કરતા પ્રેરક કેન્દ્રો આવેલા હોય છે અને તેમાં અલગ અલગ ભાગ તરીકે ભૂખ સંબંધિત કેન્દ્રો પણ હોય છે. હવે મિત્રો, એના પછીનો જે ભાગ છે એ મધ્ય મગજની વાત કરીએ. મધ્ય મગજ અહીંયા તમે જોઈ શકો છો મધ્ય મગજ. તો મધ્ય મગજ એ તેના ચતુષ્કાય મગજનો મધ્ય ભાગ છે અને તેમાં દ્રષ્ટિ અને શ્રવણની પરાવર્તી ક્રિયાના કેન્દ્રો આવેલા હોય છે. દ્રષ્ટિ એટલે કે આંખ સંબંધી કેન્દ્રો અને શ્રવણ એટલે કે કાન સંબંધી જે કેન્દ્રો છે, પરાવર્તી ક્રિયાના કેન્દ્રો આવેલા હોય છે. ત્યાર પછી આવે છે પશ્વ મગજ. પશ્વ મગજની અંદર પોન્સ એટલે કે સેતુ આવેલા હોય છે. ત્યારબાદ લંબમજ્જા, અનુમસ્તિષ્ક, આ બધા પશ્વ મગજના ભાગ છે અને પશ્વ મગજમાં અનૈચ્છિક ક્રિયાઓ સાથે સંકળાયેલા કેન્દ્રો અહીંયા નિયંત્રિત થતા હોય છે. જેમ કે અનૈચ્છિક ક્રિયાઓ જેવી કે રુધિરનું દબાણ, લાળરસનો સ્ત્રાવ થવો, ઉલટી થવી વગેરે લંબમજ્જા દ્વારા નિયંત્રિત થતા હોય છે. એટલે કે એ આપણી ઈચ્છા અનુસાર કામ થતા નથી, પણ એને નિયંત્રિત કરવાના કેન્દ્રો આ પશ્વ મગજ દ્વારા આવેલા લંબમજ્જા દ્વારા નિયંત્રિત થાય છે. અને અનુમસ્તિષ્ક છે એ ઐચ્છિક ક્રિયાઓની ચોકસાઈ અને શરીરની સમસ્થિતિ અને સમતુલન માટે જવાબદાર છે. મિત્રો, મિત્રો, મધ્યસ્થ ચેતાતંત્ર એ મગજ અને કરોડરજ્જુનું બનેલું છે અને મગજ છે એ વિવિધ ક્રિયાઓ માટે અગત્યનું છે અને નાજુક અંગ છે અને તેથી તેનું સાવચેતીપૂર્વક રક્ષણ જરૂરી છે. અને મગજ છે એ મસ્તિષ્ક તરીકે ઓળખાતી અસ્થિઓની બનેલી પેટીમાં રક્ષણ પામે છે અને મસ્તિષ્કની અંદર મગજની ફરતે મસ્તિષ્ક આવરણો આવેલા હોય છે અને મસ્તિષ્ક આવરણોની વચ્ચે પ્રવાહી કે જેને આપણે મસ્તિષ્ક મેરુજળ કહેવામાં આવે છે તે આવેલું હોય છે અને તે આંચકાઓ સામે મગજને રક્ષણ આપે છે. અને કરોડરજ્જુ એ કરોડસ્તંભ કે પૃષ્ઠવંશ તરીકે ઓળખાતી સખત અસ્થિમય રચનામાં રક્ષણ પામે છે. હવે મિત્રો, ચેતાપેશી કેવી રીતના ક્રિયા કરે છે એનો પણ અભ્યાસ કરીશું. તો મિત્રો, ચેતાપેશીનું કાર્ય એ સમજીએ સૌથી પહેલાં તો તે સંવેદી અંગોના ગ્રાહીઓ દ્વારા સંવેદના એકત્રિત કરે છે અને આ સંવેદના કરોડરજ્જુ દ્વારા મગજમાં મોકલવાનું કાર્ય કરે છે અને મગજમાં માહિતીનું પૃથ્થકરણ થાય છે અને માહિતીને અનુરૂપ સંદેશો નિર્ણય તૈયાર થાય છે અને તે આ સંદેશાને પ્રતિચારક અંગના સ્નાયુ કે ગ્રંથિ સુધી લઈ જાય છે. હવે સ્નાયુ પેશીનો ચેતા ઉર્મિવેગ પ્રત્યેનો પ્રતિચાર કેવી રીતના થાય છે એ સમજીએ. એટલે કે જ્યારે ઉર્મિવેગ સ્નાયુ સુધી પહોંચે છે ત્યારે સ્નાયુ તંતુનું હલનચલન થાય છે અને કોષીય સ્તરે હલનચલનની શરૂઆત થાય છે. સ્નાયુ કોષો તેમનો આકાર બદલી અને ટૂંકા થાય છે અને હલનચલન કરે છે અને સ્નાયુ કોષોમાં વિશિષ્ટ પ્રકારનું પ્રોટીન આવેલું છે અને તેના કારણે તેમના આકાર અને તેમની વ્યવસ્થામાં ફેરફાર કોષોમાં ચેતાકીય વીજ આવેગની પ્રતિક્રિયાના સ્વરૂપે થાય છે અને પ્રોટીનની નવી વ્યવસ્થા સ્નાયુનો નવો આકાર આપે છે અને આ રીતે સ્નાયુ પેશી છે એ ચેતા ઉર્મિવેગના પ્રતિચાર રૂપે હલનચલન પામતું હોય છે. તો મિત્રો, આ સાથે આ લેક્ચર અહીં આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. Thank you.